ચેલા એકાનો એકાનો વર્ષિયા મનુષ્ય નો જે અભિનય કરો છો તમને બતાવે એવું લાગે છે કે તમે અમારો જેવો મનુષ્ય છો હે પર કોઈ ભર્માતા ને ભાઈ આપડા જેવો મનુષ્ય નથી આ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે અને બાપા એની છે કે આને પણ એવું બનાવી ગયું છે કે આ દેહ છે અમે છે અમે આત્મા છે મનાતું જ નથી એટલે બાપા એક રૂપાળો કરજો કે અમને જે તમે સૂત્ર પણ આપ્યું છે કે અક્ષરમ અહમ બ્રહમાસ્મી તો બાપા બસ એવા આશીર્વાદ આપો કે આ જ જન્મમાં અમે સૌ એકાંતિક ધર્મ સિદ્ધ કરીએ જલ્લો જન્મ કરીએ અને અક્ષર ધામમાં બેસી જઈએ Yeah, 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 yeah,